નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ચેપ્ટર સાત સજીવોમાં વિવિધતા. તો જોઈએ તો મિત્રો, આજે સજીવોની અંદર વિવિધતા એટલે સજીવોની અંદર જુદાપણું, બરાબર? તો મિત્રો, આ જે ચેપ્ટર છે એ મેઇન આની અંદર સજીવોનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે, બરાબર? હવે આપણે પૃથ્વી છે તો પૃથ્વી પર કેટલા બધા સજીવો છે? સૂક્ષ્મ જીવોથી લઈને ઉચ્ચ કક્ષાના જીવો આપણી પૃથ્વી પર છે, બરાબર? તો આ બધા સજીવોનો અભ્યાસ કરવો હોય આપણે તો આટલા બધા સજીવોનો અભ્યાસ એકસાથે થઈ શકે નહીં. તો એટલા માટે શું કરવું પડે? એનું વર્ગીકરણ કરવું પડે, બરાબર? તો એ વર્ગીકરણ કેવી રીતે કર્યું પહેલાંના જે વૈજ્ઞાનિકો હતા એ, અને શેમાં વર્ગીકરણ કર્યું એ આપણા આ ચેપ્ટરની અંદર ભણવાનું છે. તો આપણે <clears throat> ચાલુ કરીએ, ધ્યાન આપજો. તો શું તમે કદી વિચાર્યું છે કે આપણી ચારે બાજુએ કેટલા પ્રકારના સજીવ સમૂહ જોવા મળે છે? પ્રત્યેક સજીવ એકબીજાથી ઓછા કે વધતા અંશે ભિન્નતા ધરાવે છે. એટલે બધા સજીવો છે, તમને ખબર છે કે <clears throat> ઓછા વધતા પ્રમાણમાં ભિન્નતા એટલે કે જુદાપણું ધરાવતા હોય છે. તો જાણકારી માટે તમારી એક તમારી જાતને અને તમારા એક મિત્રને વિચારો. હવે એની સરખામણી કરો તો તમારું ઊંચાઈ છે, પછી તમારે જે શરીરની રચના છે એક સરખી તમને ના જોવા મળે. તે શું દર્શાવે છે? તો વિવિધતા દર્શાવે, જુદાપણું દર્શાવે છે, બરાબર? જો આપણે આપણી અને આપણા મિત્રની તુલના વાનર સાથે કરીએ તો આપણે શું કહીશું? નિશ્ચિતપણે આપણા અને આપણા મિત્રની અને વાનરની વચ્ચે ઘણી સમાનતાઓ છે. પરંતુ જો આપણી તુલના ગાય અને વાનર બંને સાથે કરીએ તો ગાય કરતાં વાનર સાથેની સમાનતા આપણને વધારે જોવા મળે, બરાબર? તો આ પ્રવૃત્તિની અંદર જુઓ તો દેશી અને જર્સી ગાય વિશે સાંભળેલું છે. શું દેશી ગાય અને જર્સી ગાય જેવી જ દેખાય છે? શું બધી જ ગાય એક જેવી જ દેખાય છે? તો શું આપણે દેશી ગાયોના સમૂહમાં જર્સી ગાયને ઓળખી શકીએ છીએ? તો ઓળખવા માટેનો આધાર શું હોય, બરાબર? તો એ પ્રવૃત્તિમાં આપણે નક્કી કરવાનું છે કે ઈચ્છિત સમૂહના સજીવોને સજીવોને માટે કયા વિશિષ્ટ લક્ષણો વધુ મહત્વપૂર્ણ છે. તો આપણે એ નક્કી કરવું હોય તો શું કરવું પડે? પહેલાં તો તો એના લક્ષણો વિશે અભ્યાસ કરવો પડે. તો એના લક્ષણોને લઈ અને એનું વર્ગીકરણ કરવામાં આવતું હોય છે. તો એ વર્ગીકરણથી આપણે સમજી શકીએ છીએ, બરાબર? ત્યારબાદ આપણે એ પણ નક્કી કરીશું કે કયા લક્ષણોની અવગણના કરી શકાય તેમ છે. તો પૃથ્વી પર રહેવાવાળા સજીવોના વિભિન્ન સમૂહો માટે વિચારીએ તો આપણે એક બાજુ જ્યાં સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય તેવા બેક્ટેરિયા કે જેમનું કદ કેટલાક કેટલાક જ માઇક્રોમીટર હોય છે, જ્યારે બીજી બાજુ ત્રીસ મીટર લાંબી બ્લ્યુ વેલ કે કેલિફોર્નિયામાં સો મીટર ઊંચા રેડવુડ વૃક્ષો પણ મળી આવે છે. તો કેટલાક પાઇનના વૃક્ષો હજારો વર્ષ સુધી જીવિત રહેતા હોય છે. જો કે કેટલાક મચ્છર છે અને જેવા કીટકનો જીવનકાળ કેટલાક જ દિવસનો હોય છે. તો જૈવ વિવિધતા રંગહીન જીવો, પારદર્શી કીટકો અને વિવિધ રંગવાળા પક્ષીઓ અને પુષ્પમાં પણ જોવા મળતી હોય છે. બરાબર? તો આપણે ચારે બાજુએ આ અમાપ વિભિન્નતાઓ વિકાસ થવા માટે લાખો વર્ષનો સમય લાગ્યો છે. તો આ બધા સજીવો છે તે બધા સજીવોને જાણવા માટે અને સમજવા માટે આપણે આપણી પાસે ખૂબ જ ઓછો સમયગાળો છે. તેથી એના માટે એક એક કરીને વિચાર કરી શકાય નહીં. તો એને સ્થાને આપણે સજીવોની સમાનતાનો અભ્યાસ કર્યો, તો જેથી કરીને આપણે એમને વિવિધ વર્ગોની અંદર મૂકી શકીએ. પછી જે વિભિન્ન વર્ગો છે એ સમૂહોનો આપણે અભ્યાસ કરીશું. તો સજીવના આ જે વિભિન્ન સ્વરૂપોની વિભિન્નતાઓનો અભ્યાસ કરવા માટે તેઓના અનુરૂપ સમૂહ બનાવવા માટે આપણે સુનિશ્ચિત કરવું પડશે કે તે કયા વિશિષ્ટ લક્ષણ કે જે સજીવોની અંદર નૈસર્ગિક ભિન્નતા ઉત્પન્ન કરે છે. તો આનાથી સજીવોના મુખ્ય વ્યાપક સમૂહો નક્કી થશે. તો અને એ સમૂહોમાંથી નાના સમૂહો ઓછા મહત્ત્વના લક્ષણોને આધારે નક્કી કરી શકાય. તો જોઈએ મેઇન આપણે વર્ગીકરણનો આધાર શું છે. તો સજીવોના સમૂહના વર્ગીકરણનો પ્રયાસ પ્રાચીન સમયથી થતો રહ્યો. ગ્રીક તત્વચિંતક એરિસ્ટોટલે સજીવોનું વર્ગીકરણ તેમના જમીન, પાણી કે હવામાં નિવાસને આધારે કર્યું હતું. તો એ સજીવને ઓળખવાનો ખૂબ જ સરળ પરંતુ ભ્રામક રસ્તો છે. બરાબર? હવે પાણીની જમીન પર રહેતા સજીવો છે તો એ એરિસ્ટોટલે શું કર્યું હતું? ત્રણ વિભાગની અંદર વર્ગીકરણ કરેલું. કેવી રીતે? તો જમીન, પાણી અને હવા. તો હવે જમીન પર જે તમને ખબર છે કે જમીન પર ઘણા બધા સજીવો હોય છે, તો એની અંદર પણ ઘણી બધી વિવિધતાઓ હોય છે. બરાબર? હવે પાણીની અંદર પણ ઘણા બધા સજીવો છે, વનસ્પતિ પણ હોય છે અને પ્રાણીઓ પણ હોય છે, તો એની અંદર પણ ઘણી બધી વિવિધતાઓ છે. હવાની અંદર ઘણા બધા સજીવો છે, તેની અંદર પણ ઘણી બધી વિવિધતાઓ છે. તો ઉદાહરણ તરીકે સમુદ્રમાં રહેવાવાળા સજીવો જેવા કે પ્રવાળ, વેલ, ઓક્ટોપસ, સ્ટારફિશ અને શાર્ક, તે કોઈપણ રીતે એકબીજાથી ભિન્ન છે, આપણને ખબર છે. તો એ બધામાં એકમાત્ર સમાનતાઓ શું છે? તેમના નિવાસસ્થાનની, કે જે એ પાણીમાં રહે છે એ જ એની અંદર સમાનતા છે. બરાબર? બાકી શારીરિક રચના છે, બરાબર, લક્ષણો છે, એ બધાની અંદર ઘણી બધી ભિન્નતાઓ એની અંદર જોવા મળે છે. તો એના જ આધારે સજીવો વિશે વિચારવા અને અભ્યાસ કરવા માટે તેમને સમૂહમાં વહેંચવા યોગ્ય નથી. તો એટલા માટે આપણે હવે એ નિર્ણય કરીએ કે કયા વિશિષ્ટ લક્ષણોને આધારે મોટાભાગનું મોટા વર્ગનું નિર્માણ કરી શકાય. તો એ પછી આપણે અન્ય લક્ષણોના આધારે કોઈક વર્ગને ઉપસમૂહોમાં વર્ગીકૃત કરી શકીએ. બરાબર? હવે જેમ કે પાણી છે, તો પાણીમાં રહેનારા જે સજીવો છે તેની અંદર સમાનતા શું છે કે ભાઈ એ પાણીની અંદર રહે છે. હવે એ એક સમૂહ થઈ ગયો, પરંતુ એની અંદર પણ આપણે ઉપસમૂહ બનાવવા જોઈએ, તો જેથી કરીને શું થાય, એમને અલગ અલગ વર્ગોની અંદર રાખી શકાય. બરાબર?
પછી આ રીતે દરેક વર્ગમાં વર્ગીકરણની ક્રિયા નવા લક્ષણોને ધ્યાનમાં રાખીને અમલમાં મૂકી શકીએ. પછી ત્યારબાદ એની અંદર નવા નવા લક્ષણો શોધવાનો પ્રયત્ન કરી અને પછી એની અંદર એમની અલગ અલગ વર્ગોની અંદર મૂકી શકાય. તો એ વિષયની અંદર આગળ વધતા પહેલાં આપણે જોઈએ કે લક્ષણોના અર્થને સમજવા પડશે. તો જ્યારે આપણે કોઈપણ સજીવને વિવિધ સમૂહોમાં વર્ગીકૃત કરીએ ત્યારે સૌથી પહેલાં તો આપણે એ જાણવું જરૂરી છે કે આ સમૂહના સભ્યોની અંદર કઈ સમાનતાઓ છે કે જેના આધારે આપણે કેટલાય સજીવોને એકસાથે રાખી શકાય. તો વાસ્તવમાં તેમનું લક્ષણ અને એમની વર્તણૂક હોય છે, અથવા તો આપણે એમ કહી શકીએ કે એ સજીવોનું સ્વરૂપ અને કાર્ય હોય છે. તો કોઈપણ સજીવની લાક્ષણિકતા એ સજીવનું કોઈ વિશિષ્ટ સ્વરૂપ અથવા વિશિષ્ટ કાર્ય છે. તો હાથ હાથમાં પાંચ આંગળીઓ હોય અને એ એક લક્ષણ છે. તો એવી જ રીતે આપણી દોડવાની ક્ષમતા છે અને વડના વૃક્ષની દોડવાની ક્ષમતા હોતી નથી, તે પણ એક લક્ષણ છે. તો આપણે તો હવે આપણે એ જાણીશું કે કેટલાક લક્ષણોને કેવી રીતે અન્યની તુલનામાં વધારે પાયાના લક્ષણોના સ્વરૂપમાં વર્ગીકૃત કરવામાં આવે છે. તો આપણે વિચાર કરીએ કે ભાઈ એક પથ્થરની દિવાલ કેવી રીતે બને છે? તો દિવાલમાં ઉપયોગમાં લેવાયેલા પથ્થર વિભિન્ન આકાર કદના હોય છે. તો અહીંયા ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે ઉપરની તરફ મૂકેલા પથ્થરોના આકાર અને કદ નીચેના પથ્થરોને પ્રભાવિત કરતા નથી, પરંતુ નીચેના જે પથ્થરોના આકાર છે એ એમની ઉપરવાળા પથ્થરોના આકારને ચોક્કસ એ પથ્થરોના આકાર પર ચોક્કસ પ્રભાવ પાડતા હોય છે. તો અહીં સૌથી નીચેના સ્તરના પથ્થરની જેમ સજીવોના એવા લક્ષણોને લેવામાં આવે છે કે જે સજીવોના મોટાભાગના વર્ગને નિર્ધારિત કરતા હોય છે. તો એ લક્ષણ સજીવના બીજા કોઈપણ સંરચનાત્મક તથા ક્રિયાત્મક લક્ષણથી સ્વતંત્ર હોય છે, પરંતુ તે પછીના સ્તરની અંદર લક્ષણ પહેલાં સ્તરના લક્ષણ પર તો નિર્ભર જ હોય છે, તેમજ પછીના સ્તરના પ્રકારને નિર્ધારિત કરતા હોય છે. બિલકુલ તેવી જ રીતે આપણે સજીવોના વર્ગીકરણ માટે પરસ્પર સંબંધિત લક્ષણોના એક અનુક્રમ બનાવી શકીએ. તો સાંપ્રત દિવસોની અંદર આપણે સજીવોના વર્ગીકરણ માટે કોષોની પ્રકૃતિથી શરૂઆત કરી અને એ શરૂઆત કરી અને ભિન્ન આંતરસંબંધિત લક્ષણોને દ્રષ્ટિગોચર કરીએ છીએ. તો ઉદ્વિકાસીય વર્ગીકરણ માટે આવી લાક્ષણિકતાના કેટલાક સચોટ ઉદાહરણો શું છે તો આપણે જોઈએ તો પહેલાં તો એક સુકોષ કેન્દ્રીય કોષમાં કેન્દ્ર સહિત કેટલીક પટલીય અંગિકાઓ હોય છે એ આપણે જાણીએ છીએ, બરાબર. સુકોષ કેન્દ્રીય એટલે જે કોષ હોય તો એની અંદર કોષનો સંપૂર્ણપણે વિકાસ થયેલો હોય તો એને શું કહેવાય? સુકોષ કેન્દ્રીય કોષ કહેવાય. તો કોષ કેન્દ્ર ઉપરાંત એની આજુબાજુ કેટલીક પટલીય અંગિકાઓ હોય છે, તો એના કારણે કોષીય ક્રિયા અલગ અલગ કોષમાં ક્ષમતાપૂર્વક થતી હોય છે. તો આ જ કારણ છે કે જે કોષની અંદર પટલયુક્ત અંગિકાઓ અને કોષ કેન્દ્ર હોય તેની જૈવ રાસાયણિક પથ પર ભિન્ન હોય છે. તો આની અસર કોષની સંરચનાના બધા જ પાસાઓ પર પડતી હોય છે. આ ઉપરાંત કોષ કેન્દ્રયુક્ત કોષોની કોષોમાં બહુકોષીય સજીવોના નિર્માણની ક્ષમતા હોય છે, કારણ કે તેઓ કોઈ ખાસ માટે ખાસ કાર્યો માટે વિશિષ્ટીકરણ પામેલી હોય છે. આથી જ કોષ કેન્દ્ર વર્ગીકરણનું આધારભૂત લક્ષણ છે. તો અહીં પ્રશ્ન એ થાય કે શું કોષો એકલા મળી આવે છે, અથવા તો શું એક સાથે સમૂહમાં મળી આવે છે, અથવા તો શું કોષો અવિભાજ્ય સમૂહમાં મળી આવે છે? જો કોષો એક સાથે સમૂહ બનાવી કોઈ એક સજીવનું નિર્માણ કરે છે તો તેમાં શ્રમ વિભાજન જોવા મળે છે. શારીરિક રચનામાં બધા જ કોષો એક સરખા હોતા નથી, પરંતુ કોષોનો સમૂહ કેટલાક વિશિષ્ટ કાર્યો માટે વિશિષ્ટીકરણ પામેલો હોય છે. હવે આપણી અંદર જે કોષો છે તો આપણી બહુકોષીય શરીર કહેવાય છે આપણું, બરાબર? તો આપણી અંદર જે કોષોના સમૂહો છે એ કોષોના સમૂહો ચોક્કસ કાર્ય માટે વિશિષ્ટીકરણ પામેલા હોય છે. તો એ જે વિશિષ્ટીકરણ પામેલા કોષોનો સમૂહ છે એને આપણે શું કહીએ છીએ? પેશી કહીએ છીએ, બરાબર? તો આ જ કારણને લીધે સજીવોના શારીરિક શારીરિક રચનામાં વધારે પડતી ભિન્નતા હોય છે. એટલે આ જે કોષોના સમૂહ છે એ ચોક્કસ કાર્ય માટે વિશિષ્ટીકરણ પામેલા હોય છે, એટલા માટે આપણા શરીરની અંદર શું હોય છે? ભિન્નતા હોય છે. તો એના પરિણામ સ્વરૂપે આપણે જાણી શકીએ કે અમીબા અને એક કૃમિની શરીર રચનામાં કેટલી ભિન્નતા છે. તો શું સજીવ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે? પોતાની જાતે ખોરાક બનાવવાની ક્ષમતા રાખવાવાળા સજીવો અને બહારથી ખોરાક પ્રાપ્ત કરવાવાળા સજીવની શારીરિક રચનામાં ભિન્નતા જોવા મળે છે, તો આપણને ખબર છે, બરાબર? તો જે સજીવો પ્રકાશ સંશ્લેષણ કરે છે તેઓને વનસ્પતિ કહેવાય છે. વનસ્પતિનું શારીરિક ગઠન કયા સ્તરનું થાય છે? તો તેવી જ રીતે પ્રાણીઓ કેવી રીતે શરીર પર શરીર વિકાસ પામે છે અને શરીરમાં વિભિન્ન અંગ કેવી રીતે બને છે? તો આ ઉપરાંત ભિન્ન કાર્યો માટે કયા વિશિષ્ટ અંગો છે? તો આવા થોડાક પ્રશ્નોના માધ્યમથી આપણે જાણી શકીએ કે કેવી રીતે ભિન્ન લક્ષણોને અનુક્રમિત કરી શકાય. તો વર્ગીકરણ માટે વનસ્પતિઓના દેહના લક્ષણ પ્રાણીઓના લક્ષણથી ભિન્ન છે. તો આનું કારણ એ છે કે વનસ્પતિઓના દેહમાં ખોરાક બનવાની ક્ષમતા અનુસાર વિકાસ થતો હોય છે, જ્યારે પ્રાણીઓ તેમના દેહની બહારથી ખોરાક ગ્રહણ કરીને ગ્રહણને અનુસરીને વિકાસ થાય છે. તો આ જ લક્ષણો વર્ગીકરણ દરમિયાન ઉપસમૂહ અને ત્યારબાદ મોટા સમૂહના વિભાજન કરવા માટે મૂળભૂત આધાર બને છે, બરાબર? હવે આપણે નેક્સ્ટ ટોપિક આવે છે વર્ગીકરણ અને ઉદ્વિકાસ, એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.